કોઈ વ્યક્તિ અમર નથી, છતાં પણ આપણને મૃત્યુનો ભય શા માટે લાગે છે? પૂજ્ય સ્મૃતિ પ્રકાશ સ્વામીનું સુંદર પ્રવચન.
એટલે મૃત્યુ નક્કી જ છે, ભલે બ્લેક કમાન્ડોની વચ્ચે હોય, ભલે બુલેટ પ્રૂફ ગાડીમાં ફરતા હોય, તો પણ મૃત્યુ નક્કી જ છે એ વાત સમજવાની છે. તો એક બેકગ્રાઉન્ડ બાંધવું પડે, એનાથી ગભરાવાની જરૂર નથી. મૃત્યુ નક્કી છે એનાથી ગભરાઈ જાય છે માણસ ઘણી વખત. મૃત્યુ તો એક જ વખત મારે છે, પણ એ મરી ગયા, એ મરી ગયા, એમાં દિવસમાં 10 વખત મરતો હોય છે. તો કરવું શું? ગભરાતા રહેવું કે ના? મૃત્યુનું જાણપણું રાખવું અને કામ કરવું. કાલે કર્યાનું શુભ કામ જેહ, તે તો ત્વરાથી કરવું જ જેહ. આ દેહ કેરો નહીં નીરધાર, ન થાય પૂરા મનના વિચાર. કાલે કરવાનું કામ આજે કરવાનું, એ મૃત્યુ દ્વારા આપણે શીખવાનું છે. દરેકે રડવાનું નથી કે મરી ગયો મરી ગયો, કામ કરવાનું છે. swaminarayan ભગવાને કહેલા 4 ઉપાયોમાંથી કોઈ પણ ઉપાય અજમાવી અને જીવતા જ મૃત્યુને માથે પગ મૂકી અને અમર થવાની વાત, ટેકનિક એ શ્રીજી મહારાજ આપણને શીખવે છે. મહારાજ કહે છે, એક તો વિશ્વાસ, ભગવાન રક્ષાના કરનાર બેઠા છે એવો સંપૂર્ણ ભરોસો હોય એને કોઈ દિવસ મૃત્યુનો ભય ના હોય. ભગવાનનો દ્રઢપણે વિશ્વાસ મહારાજ કહે છે. અને જેને પરિપૂર્ણ નિશ્ચય હોય તે તો એમ સમજે છે, મને તો ભગવાન મળ્યા તે દિવસથી જ મારું કલ્યાણ થઈ ચૂક્યું છે, અને જે મારું દર્શન કરશે કે મારી વાર્તા સાંભળશે તે જીવ પણ સર્વ પાપ થકી મુકાઈને પરમ પદને પામશે. આવી અદ્ભુત વાત મહારાજ કહે છે કે એ હરિભક્તને પ્રાપ્તિનો કેફ એટલો બધો હોય કે એ મનમાં એમ વિચારે કે મારું દર્શન કરશે, મારી વાત સાંભળશે, એનું પણ કલ્યાણ થશે, તો મારા કલ્યાણમાં ક્યાં વાંધ? એટલે આ એક અદ્ભુત પ્રાપ્તિનો કેફ એ મહારાજ અહીંયા સમજાવે છે. આ પ્રાપ્તિનો કેફ જેને આવી ગયો એને મૃત્યુની બીક રહે જ નહીં. ઘાણલા ગામમાં મોળી ડોશી નામે કુંભાર જ્ઞાતિના એક હરિભક્ત હતા. એકવાર મહારાજે દર્શન આપીને કહ્યું કે 5 દિવસ પછી તમને ધામમાં લઈ જઈશ. ડોશીમાએ પોતાના પતિને વાત કરી. એના પતિને એના પત્નીની સારી તબિયત જોતા વિશ્વાસ બેઠો નહીં. એણે કહ્યું કે બીજાને વાત કરીશ નહીં, તારી તબિયત તો સારી છે, ફજેતી થશે, લોકો હસશે, કારણ કે આવી તબિયતને 5 દિવસ પછી મરી જાય એવું તો શક્ય નથી.
પણ આ મહિલાએ એમના પતિને વાત કરી 5 દિવસ પછી કે આજનો દિવસ આવી ગયો છે, ખેતરથી વહેલા આવી જજો, આજે હું ધામમાં જવાની છું, મહારાજ તેડવા પધારશે. એનો પતિ જિજ્ઞાસા ખાતર ઘેર આવ્યો, વિશ્વાસ નહોતો. અહીં માજીને ધાણી ફૂટે એવો તાવ આવેલો અને એને ધણીને કહ્યું કે લીપણ કરો. આપણે ત્યાં આ જૂની પદ્ધતિ હતી કે મૃત્યુ વખતે પલંગમાં ના રહે, એ નીચે લીપી અને ગાયના છાણથી લીપી, ગોમૂત્ર થોડું છાંટી અને નીચે પછી એને ચોકો કર્યો કહેવાય, અને એના ઉપર સૂઈ જાય અને ભગવાન એને ધામમાં લઈ જાય. તો લીપણ કર્યું અને નીચે સૂતા, તો પણ એમના ધણીને એટલો વિશ્વાસ નહોતો, પણ જયારે હાથ જોયો તો તાવ એટલો બધો હતો કે હવે ચોક્કસ જશે, અને શ્વાસ એટલો બધો ચાલતો હતો એટલે વિશ્વાસ બેઠો કે આ ધામમાં જશે. એટલે એણે એની પત્નીની આરતી કરી અને કહ્યું કે તું તો ભગવાનના ધામમાં ચાલી, અમારું જે થવાનું હોય તે થશે. ત્યારે આ ડોશીમાં કહે છે, એ તું શું બોલ્યો? આ હાથે કરી મહારાજની સેવા કરી છે, એ જ હાથે તે રોટલા ખાધા છે, તે આ હાથના ગોળાનું પાણી પીધું છે, તે પીધું છે, મારું તો કલ્યાણ થયું, પણ તું જો મારી સાથે આવી જાય તો તને અક્ષરધામમાં લઈ જાઉં. એમ કહી મહારાજ તેડવા પધાર્યા હતા. એની સાથે દેહ છોડી અક્ષરધામમાં સીધાવી ગયા. આ પ્રાપ્તિનો કેસ. મહારાજ કહે છે, શ્રીજી મહારાજ વચનામૃત અંત્યના સાતનામાં આ વાત કરે છે, ભગવાનનો જેને પ્રત્યક્ષ પ્રમાણ આશરો હોય તેને મનમાં એવી બીક ન રાખવી જે હું રખે મરીને ભૂત પ્રેત થાઉં કે રખે ઇન્દ્રલોકને પામું કે રખે બ્રહ્મલોકને જ પામું, એવી આશંકા મનમાં રાખવી નહીં. કેમ જે ભગવાનનો ભક્ત હોય તે ભગવાનના ધામને જ પામે. અંત્યના 21નામાં મહારાજ કહે છે કે મારું દર્શન કરશે એનું પણ કલ્યાણ થશે. આવી એને દિવ્યતા હોય. જગતના નાશવંતપણાની સમજણ તો આપણે જીવમાં હોય તો એને કોઈ દિવસ દુઃખ ન થાય. આત્મા મરતો નથી, જગત નાશવંત છે. અને આ બીજી સમજણ જે છે, ન જાયતે મ્રિયતે વા કદાચિત નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂય અજો નિત્ય શાશ્વતોયમ પુરાણ ન હન્યતે હન્યમાને શરીરે. માણસ ક્યારેય મરતો નથી, આપણે ક્યારેય મૃત્યુ પામતા જ નથી. વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરોપરાણી. આપણી ભારતીય સંસ્કૃતિમાં આ બહુ મોટી વાત છે કે જેમ કપડું બદલીએ એમ આત્મા શરીર બદલે છે.
એક કોઈ નેધરલેન્ડના મહિલા, એમનો પુત્ર મૃત્યુ પામેલો અને ખૂબ દુઃખી થઈ ગયેલા, કારણ કે બહુ પ્રિય હતો એમને, વાલો હતો. અને કોઈકે કહ્યું કે તું ભારત જા, તને કોઈ એવા મિસ્ટિસિઝમના કોઈ ગુરુ મળશે તાંત્રિક, તો તને શાંતિ કરાવી દેશે. એ ભારત આવી. એમાં પણ કોઈએ કહ્યું કાશી જાઓ, કારણ કે એ મોટું શહેર છે અને ત્યાં હિન્દુઓનું પવિત્ર ધામ છે. એ કાશી આવ્યા અને કાશી બધે ફરતા હતા, નદી જોઈ, ગંગા નદી, બોટિંગનો વિચાર થયો. બોટમાં બેઠા તો જે નાવિક એક ગીતાના શ્લોક બોલતો હતો. આપણે ત્યાં તો દરેક પંડિતો હોય છે, વાસાંસી જીર્ણાની યથા વિહાયન, આ બધા શ્લોકો બોલતો હતો. અચ્છેદ્યો યમ દાહ્યો યમ ન જાયતે મ્રિયતે વા, આત્મા મરતો નથી, આત્મા બળતો નથી, આત્મા સડતો નથી, આત્મા તો શરીર બદલે છે, જેમ કપડું બદલીએ એમ. આ બધા શ્લોકો બોલતા હતા. આ મહિલાને સંસ્કૃત સમજાતું નહોતું પણ ગમ્યું. એટલે પૂછ્યું કે આનો અર્થ શું થાય? પેલા એ ભાંગી તૂટી અંગ્રેજી અને હિન્દીમાં સમજાયું કે આત્મા મરતો નથી. પેલા બેન કહે કે મારો દીકરો મરી ગયો છે, એનો શોક મને છે. તો મારો દીકરો મર્યો નથી? તો કે ના, આત્મા મરતો નથી, આ સત્ય છે. તમારો દીકરો બીજે કંઈક જન્મ્યો હશે પણ મૃત્યુ ના થાય. તો ખરેખર મારો દીકરો નથી મર્યો? તો કે ના. કે આ શ્લોક તું ક્યાંથી લાવ્યો? કે ભગવદ્ ગીતામાંથી. મને મળે? તો કે આ અંગ્રેજી ટ્રાન્સલેશન સાથે મળશે. અને ત્યાં બજારમાંથી એમણે કોઈ બુક ભંડારમાંથી, બુક સ્ટોલમાંથી આ પુસ્તક ખરીદ્યું. પછી તો એટલો રસ પડ્યો કે એને વેદો પણ ખરીદ્યા અને વેદોનું રેકોર્ડિંગ પંડિતો પાસે કરાવ્યું. પણ કહેવાનો આશય એ છે કે આત્માનું જયારે આપણને સમજણ થાય કે આત્મા મરતો નથી અને શરીર મૃત્યુ પામે છે, આત્મા નહીં, આ દ્રઢ થઈ જાય તોય માણસને કેટલું બધું આનંદ થઈ જાય છે. બીજી વાત સમજણમાં આવે છે, ભગવાન જે કરે છે આપણા સારા માટે કરે છે. જ્ઞાનમાં આવશે, ભગવાન જે કરે એ આપણા સારા માટે કરે છે. જે દુખે થાય સુખ જનને, તે દે છે દુઃખ દયા કરી. જે સુખે દુઃખ ઉપજે તે આપે નહીં કે દી હરી. ભગવાન આપણને ક્યારેય દુઃખ આપતા નથી, જો આપણે ભગવાનના થઈએ તો. ડોક્ટર હોય, સર્જન, અને એના પિતાને ટેબલ ઉપર સુવડાવી અને કાપો મૂકે.
શું એના બાપને મારી નાખવો છે? ના, ઓપરેશન કરી અને શરીરમાં રહેલો જે રોગ એને દૂર કરવો છે. એમ ભગવાન ક્યારેક આપણને દુઃખ આપે તો પણ આપણા સુખ માટે આપે, કારણ કે એ આપણા છે, આપણા સર્વસ્વ છે, આપણા પિતા છે, આપણું સર્વસ્વ છે. એટલા માટે સુખ દુઃખમાં સમતા આવે. ભગવાન જે કરે સારા માટે, આ સમજણ આવી જાય તો પણ મૃત્યુનો ભય ટળી જાય. આ જ્ઞાનની વાત છે. swaminarayan ભગવાન ગઢડા પ્રથમ 61ના વચનામૃતમાં કહે છે કે જેમ જેમ ભગવાન આપણને કસણીમાં રાખે તેમ તેમ વધુ રાજી થવું જોઈએ. જે ભગવાન જેમ જેમ મને વધુ દુઃખ દેશે, કસણી એટલે દુઃખ, તેમ તેમ મારે વશ થશે અને પળ માત્ર મારાથી છેટે નહીં રહે. એવું સમજીને જેમ જેમ ભગવાન અતિ કસણી દેતા જાય તેમ તેમ રાજી રહેવું. દુઃખમાં આનંદ પામવો એ ભક્તનું લક્ષણ છે. શ્રીમદ ભાગવત કહે છે, બ્રહ્મન યમન ગૃહણામી હરિષ્યે તદ્ધનમ શનૈ. ભગવાન આપણા પર કૃપા કરે ને ત્યારે આપણું ધન હરી લે, અર્થાત દુઃખ આપે. pramukh swami મહારાજને સંતોએ પ્રશ્ન પૂછ્યો કે આપ શું પ્રાર્થના કરો છો? સ્વામી કે અમે તો ભક્તો તને મને ધને સુખિયા હતા એ પ્રાર્થના કરીએ છીએ. પછી બીજો પ્રશ્ન પૂછ્યો કે આપના માટે પ્રાર્થના કરો છો? સ્વામી કે આપણે શું પ્રાર્થના કરવાની હોય? તો મહારાજ જેમ રાખે એમ રહેવું, ભગવાન જેમ રાખે એમ રાજી રહેવું. ભગવાન પોતાના ભક્તની ધીરજ જોવા માટે સુખ દુઃખ આપતા હોય છે. ભગવાન આપણને દુઃખ દે છે એના બે કારણ બતાવે છે. એક તો આપણને કસણી કરીને મજબૂત કરવા માટે, અને બીજી વાત કરે છે કે આપણે નિયમ ધર્મમાં ભગવાનની આજ્ઞામાં લોપ કર્યો હોય ત્યારે દુઃખ આવે છે. તો ભગવાન આપણા સારા માટે કરે છે એ વિચાર આવે. pramukh swami મહારાજને જોયા છે, માન અપમાન થયા છે, સગવડ અગવડ થઈ છે, સુખ દુઃખ આવ્યા છે, સંજોગોમાં ક્યારેય કરમાયા નથી, આનંદમાં જ રહ્યા છે. એમની સમજણ છે જેવી મહારાજની ઈચ્છા. mahant swami મહારાજને આપણે જોઈ રહ્યા છીએ, એમણે આખી જિંદગી જેવી મહારાજની ઈચ્છા એમ એમણે જીવનમાં આ સિદ્ધ કર્યું છે અને એને કારણે મુખથી પ્રફુલ્લિત રહે છે. 22/10/1994ના દિવસે એક એવો પ્રસંગ બની ગયો કે આપણી આંખ ઉઘાડી દે, ભગવાન જે કરે એ સારા માટે. લીલાખા ગામ હતું, સોરઠમાં આવેલું ગામ. પ્રતિષ્ઠા થઈ, છગનભાઈ હરિભક્ત, એમણે જ બધી વ્યવસ્થા કરેલી. મુખ્ય યજમાન પણ એ, ગામના પ્રતિષ્ઠિત પણ એ, સત્સંગી પણ મુખ્ય એ. સ્વામી એમને ઘેરે જ બપોરે જમ્યા અને સાંજે એમના પત્ની ધામમાં ગયા.
છગનભાઈ અગ્નિ સંસ્કાર માટે રોકાયા નહીં અને સ્વામીની આજ્ઞા પ્રમાણે જુનાગઢ જતા રહ્યા, કારણ કે બાપાએ એવું કહેલું, પ્રતિષ્ઠા પૂરી થાય પછી તમે જુનાગઢ જતા રહેજો. pramukh swami મહારાજે એમની વાતની ખબર પડી કે એ ઘરે ન રહેતા જુનાગઢ જતા રહ્યા છે અને એના પત્ની ધામમાં ગયા છે. સ્વામીએ પોતાને ગોંડલ બોલાવ્યા. એમને 22મી રાત્રે જુનાગઢ ગયા, 23મી ગોંડલ આવ્યા અને પછી સ્વામીએ બધી જ વાત પૂછી કે શું થયું, કેમ થયું કહો. છગનભાઈ કે આપ વિદાય થયા પછી મારા પત્ની કે બાપા જમ્યા એ ઓરડામાં સૂઈએ તો અક્ષરધામમાં જવાય. ત્યાં જ સૂતા. સાંજના ગામના સરપંચ આવ્યા કે તમારા ચૂંટણી માટેના ઓળખપત્ર, I card બનાવવાના છે, તો તમે આવજો સાંજે. તો મારા પત્ની કે મારે ક્યાં દુનિયાનો મત આપવો છે, મારે તો અક્ષરધામનો મત આપવો છે. મેં કહ્યું પ્રતિષ્ઠાનું કામ બાકીનું કામ છે પૂરું થાય એટલે મારે જુનાગઢ જવાનું છે, બાપાએ મને અક્ષરવાડી સોંપી છે. તો મારા પત્ની કે તમને અક્ષરવાડી સોંપી, મને અક્ષરધામ સોંપ્યું છે. એને દેખાતું હતું. અને સાંજે સભામાં બેઠા બેઠા પ્રાર્થના કરી કે મારું કામ પૂરું થયું છે, મને હવે ધામમાં લઈ જાઓ. સાંજે અમે મંદિરે ગયા, પહેલી આરતી ઉતારી, બપોરે તો બાપાએ ઉતારેલી પ્રતિષ્ઠાની, અને સાંજે છગનભાઈએ ઉતારી. ઘેર આવ્યા, પત્ની ભેંસ દોઈ, ઘરે બેઠા અને ધામમાં જતા. છગનભાઈને દુઃખ નથી થયું, ભગવાનની ઈચ્છા, જે કરે સારા માટે. અને એ ત્યાંથી સીધા જ જુનાગઢ જતા રહ્યા. સ્વામીએ પછી ગોંડલ બોલાવી અને પાછા બધું કરવા માટે મોકલ્યા. પણ હરિજન સાચા રે, જે ઉરમાં હિંમત રાખે, વિપતે વરતી રે, કેદી દીન વચન નવ ભાખે, જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે. જેવી ભગવાનની ઈચ્છા. તારીખ 10/5/1961, વૈશાખ વદી એકાદશી અને બારસ ભેગું હતું. ગરડા કળશ જયંતિ મહોત્સવના આગલા દિવસે સવારે પૂજા પછી ગિરધરભાઈ સેજપાલના બે પુત્રો ભગવાન અને વિનોદ અને અમદાવાદના ચંદ્રવદન જાનીનો પુત્ર જ્યોતિન્દ્ર, ત્રણેયને યોગી મહારાજે બોલાવ્યા. ફરી વર્તમાન ધરાવી કંઠી બાંધી. લક્ષ્મીદાસ ગણાત્રા કહે કે સ્વામી ફરી કેમ વર્તમાન ધરાવ્યા? સ્વામી કે એમનું કામ પૂરું થયું છે, કોઈને ખબર નથી. કાલે તો આ ત્રણેયને દીક્ષા આપવાની છે, 52 ભેગા, 51 ભેગા. દીક્ષાર્થી બીજા યુવાનો સાથે આ યુવકો પણ ઘેલામાં નાવા ગયા. રમાઘાટ પર ભમરીમાં ફસાયા અને ધામમાં જતા રહ્યા. ઉત્સવમાં શોકનું વાતાવરણ ફેલાઈ ગયું, કારણ કે ત્રણ યુવાન ધામમાં ગયા. મહારાજા કૃષ્ણકુમાર સિંહ મહારાણી સાથે મહોત્સવમાં આવેલા અને આ મૃત્યુની વાત જાણી મહારાણીને દુઃખ થયું. ઉત્સવમાં ન રોકાવા ઈચ્છા કરી કે આમાં કેમ રોકાવાય આપણે? વ્યવસ્થાપકોએ સમજાવ્યા કે તમે યુવાનોની માતાઓને તો મળો. અને જયારે મળ્યા ત્યારે ત્રણેય યુવાનોની માતાએ કહ્યું કે રાણી સાહેબ, અમે તો દીકરા યોગી મહારાજને આપી દીધેલા, એમને ખોળે બેસી ગયા છે, અમને દુઃખ નથી. ત્યારે મહારાણીને થયું જેનો પેટે જન્મેલો દીકરો, જેને ઉછેર્યો એ દીકરો, એને દુઃખ નથી, એને આવી સમજણ છે, તો મારે દુઃખ કરવાની શું જરૂર છે? swaminarayan ભગવાનના ભક્તોમાં આ સમજણ આજે ચાલી આવે છે. મગનભાઈ સરાઈવાળા, એમનો દીકરો યુવાન દિલીપ અને દિલીપના પત્ની કરમસદથી નવસારી આવી રહ્યા હતા. અકસ્માતમાં પત્ની અને દિલીપ બંને મૃત્યુ પામ્યા અને એના બે બાળકો એ જીવતા રહ્યા. હવે નાના બાળકોને સાચવવાના, મોટી ઉંમર, આપણને એમ થાય કે પતિ પત્ની પુત્ર અને પુત્ર વધુ ધામમાં ગયા, હવે શું? સંતો મગનભાઈની ખબર કાઢવા ગયા, પૂછવા ગયા. મગનભાઈ કેફમાં હતા કે મહારાજની ઈચ્છા, સ્વામીની ઈચ્છા. દિલીપ અક્ષરધામમાં બેસી ગયો. આ સમજણ. યોગેન્દ્રભાઈ પરમાર, એમનો દીકરો શ્રીજી એ ધામમાં ગયો, અમેરિકા, અકસ્માતમાં ધામમાં ગયો, પણ સમજણ કે સ્વામીના ખોળામાં બેઠો છે. તે દિવસે એ સેવામાં આવી ગયા અને બીજે દિવસે પેંડા વેચ્યા. ત્રીજી સમજણ છે, હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું, ભગવાનના ધામમાં જ બેઠો છું. લીલાધરભાઈ શાહ, પૂજ્ય જ્ઞાની યજ્ઞ સ્વામીના પિતાશ્રી લંડનમાં રહે, નિષ્ઠાવાન સત્સંગી અને નિયમિત સત્સંગનો લાભ લે. ધામમાં જવાનો એને અણસાર આવી ગયો. મૃત્યુ પહેલા થોડા દિવસ અગાઉ એમણે એક ચિઠ્ઠીમાં લખ્યું, હું આત્મા છું, હું અક્ષર છું, હું બ્રહ્મરૂપ છું, હું સુખાનંદ છું, હું ભગવાનનો છું, ભગવાન મારા છે અને સ્વામી મારા છે. આવું લખેલું. એના ધર્મપત્નીને બોલાવ્યા, ઊંચેથી આ વાંચવા કહ્યું. એના પત્નીને કઈ ખબર પડી નહીં, વાંચી લીધું, પણ થોડા દિવસમાં ધામમાં ગયા. એ વખતે મોબાઈલ નહોતા, એટલે લેન્ડલાઇન ફોન કરવા માટે ડાયરી ખોલી તો આ ચિઠ્ઠી પડી. એટલે એના માતુશ્રીને બતાવ્યું તો એના માતુશ્રી કહે કે તારા પિતાશ્રી આ 3-4 દિવસથી આ જ ઝંખના કરી રહ્યા છે, આ જ સાંભળી રહ્યા છે. એમને ખબર પડી ગઈ હતી હું અક્ષરધામમાં જ બેઠો છું. શું આ સમજણ! સંત સ્વામી સારંગપુરમાં હતા, તબિયત લથડી, હૃદય રોગનો હુમલો આવ્યો, અંતિમ અવસ્થા જેવી સ્થિતિ હતી. pramukh swami મહારાજ એમને મળવા પધાર્યા. સંત સ્વામી શું બોલ્યા? શ્રીજી મહારાજની ઈચ્છા મને લઈ જવાની હોય તો હું તૈયાર છું.
મને હજુ રાખવાની ઈચ્છા હોય તો પણ તૈયાર છું. મારે કોઈ દુઃખ કે ખરખરો નથી, સંપૂર્ણ શાંતિ છે. મેં શાસ્ત્રીજી મહારાજ, yogijimaharaj અને pramukh swami મહારાજને ઉદ્દેશીને કહે છે કે આપની સેવા કરી છે, મારી કોઈ ઈચ્છા નથી, ભય નથી, દિલગીરી નથી, હું પૂર્ણ કામ છું. ભાગવતના પરીક્ષિતની તો વાતો સાંભળી છે કે હું પૂર્ણ કામ થઈ ગયો, પણ આમણે નજરે જોયા છે. અને એટલું બોલ્યા, અહીંથી નીકળીને આમાં જવાનું છે. એટલે આ શરીરમાંથી નીકળી સામે બેઠેલું અક્ષરધામ pramukh swami મહારાજ એમાં જવાનું છે. આ સમજણ. સિટી પટેલ, એમનો દીકરો સુરેશ એ બીમાર હતો. તારીખ 19/12/1985. સિટી પટેલ pramukh swami મહારાજે દર્શન આપીને કહ્યું, કાલે સુરેશને ધામમાં લઈ જઈશું. સિટી પટેલે દીકરાને કહ્યું, તૈયાર થઈ જા. સુરેશ હસવા લાગ્યો અને કે એટલા માટે તો સાધુ થવું હતું. સિટી પટેલ કે તારી સેવા કરનાર ભાઈ, ભાભી, મા, બેનને ભૂલી જા, મહારાજને સંભાળ. સુરેશ ઊંડો ઉતરી ગયો, ધામમાં બેસી ગયો. અરે આપણે ક્યારે કેનેડામાં ટોરન્ટોમાં ભગવાનજીભાઈ 1985માં જાણ થઈ ગઈ કે બ્લડ કેન્સર છે. એક બે મિત્રો સિવાય કોઈને પણ આ વાતની ખબર કર્યા વિના એમની રોજિંદી પ્રવૃત્તિ ચાલુ રાખી. pramukh swami મહારાજના વર્ષોના સમાગમથી અને કૃપાથી અકલ્પ્ય આત્મબળ એમને પ્રાપ્ત થયું હતું. 1988માં એને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ માટે હોસ્પિટલમાં દાખલ થયા. જીવલેણ માંદગી, એકાંતની ભયાનકતા, મુખ ઉપર દુઃખની રેખા નહીં. એને ખબર હતી, એને આપણે બર્થ ડેટ ખબર હોય પણ અમને એક્સપાયર ડેટ ખબર હતી. મૃત્યુના બિછાનેથી ફોન કરી મિત્રોને આધ્યાત્મિક કેમ્પની વાતો કરતા. બાપા ત્યાં પધાર્યા તો સેવાની વાતો કરતા. પોતાના ભાઈને પત્ર લખતા ભગવાનજીભાઈ લખે છે, શારીરિક દુઃખ બધાને આવે છે. રામકૃષ્ણ પરમહંસ જેવા મહાપુરુષને પણ કેન્સર થયું હતું, એટલે માંદગી અને મૃત્યુથી ક્યારેય ગભરાવવું જોઈએ નહીં. pramukh swami મહારાજ જેવા ભગવાનના અખંડ ધારક સંતનું શરણ ક્યારેય છોડવું નહીં. જો આપણું મન એમાંથી વિચલિત થાય તો આપણી પતિવ્રતાની ભક્તિમાં ભંગ થાય. શ્રીજી મહારાજ અને સ્વામીશ્રીમાં આપણી શ્રદ્ધા અડગ રહેવી જોઈએ. એક ધાર્મિક નેતાએ એમને પત્ર લખેલો આશ્વાસન માટે, દિલાસા માટે, પણ એમને જવાબ લખી નાખ્યો કે મારી માંદગીમાં મૃત્યુ નિશ્ચિત છે, પણ મને પૂર્ણ સંતોષ છે કે મને જીવનમાં pramukh swami મહારાજ જેવા ગુણાતીત સંતનો સંગ પ્રાપ્ત થયો છે, એમની પ્રસન્ન કરવાની મહાન તક મળી છે. અને 1989ની શરૂઆતમાં 43 વર્ષની વયે નિર્ભયપણે પૂર્ણકામપણે શ્રી હરિની સેવામાં બેસી ગયા. અને અહીંયા બેઠેલા આ સાંભળનારા ઘણા એ જોયા પણ હશે. તો આ જીવનમાં પૂર્ણકામપણું એ આવા સત્પુરુષ દ્વારા મળે છે. તો એક જ્ઞાન સમજણ અને ત્રીજું આવે છે શુરવીરપણું. શુરવીરપણામાં બહુ ઓછા હોય, પણ મહારાજ કહે છે એવા પણ હોય અને છે. અને પછી કહે છે કે પ્રીતિવાળો, અતિશય પ્રીતિ હોય એને મૃત્યુની બીક ના હોય. ભગવાનમાં અત્યંત પ્રેમથી જોડાઈ ગયો હોય. કાઠી દરબારો શ્રીજી મહારાજ સાથે એ જ પ્રેમથી જોડાઈ ગયેલા, એટલે કહેતા અમ તમણા અને તમ અમણા, અમે તમારા અને તમે અમારા. બસ આટલું થઈ જાય ને તો એ મૃત્યુની બીક નીકળી જાય. જંગલમાં પાંચ પાંડવો અને દ્રૌપદી જયારે હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સત્યભામાને લઈ અને એને મળવા માટે ગયા. અને જ્યારે મળ્યા ત્યારે સત્યભામા અને દ્રૌપદી એક બાજુ બેઠા, પાંડવો અને કૃષ્ણ એક બાજુ બેઠેલા, બૈરા બૈરા એમને વાતો કરે ને આ પુરુષો વાતો કરે એ હેતુથી બેઠેલા. તો સત્યભામાએ દ્રૌપદીજીને પૂછ્યું કે તમારે જંગલમાં રખડવું પડે છે, પાંચ પાંચ તમારા પતિ છતાંય રખડવું પડે છે, ભટકવું પડે છે, સુવા સારી પથારી નથી, ખાવાના કઈ ઠેકાણા નથી, માથે વરસાદ અને વાવાઝોડા, ઠંડી, એનું કોઈ છાપરું નથી, તોય તમારા મુખ ઉપર આનંદ કેમ દેખાય છે? ત્યારે દ્રૌપદીજીએ કહેલું, દુઃખે સાધ્વી લભતે સુખાની. દુઃખ છે ને એ માણસને સુખ તરફ અને ભગવાનનો સંબંધ, એનો જે આનંદ છે એ આપણે મેળવી શકાય છે. એટલે આપણે બીજાને પણ આ ધીરજ આપવી કે આવા સત્પુરુષ મળ્યા છે, સાક્ષાત ભગવાન મળ્યા છે, અને એના દ્વારા આપણે મૃત્યુનો ભય ટળી જશું અને જે સગાવાલા મૃત્યુ પામ્યા છે એ પણ ભગવાનના ધામમાં બેસી જશે, કારણ કે ભગવાનનો એક ભક્ત થાય તો એની 71 પેઢી તરે છે. અને શ્રીજી મહારાજે તો પરમ કરુણા આપણા ઉપર કરી છે. એની વાત કરીએ, અંતે એ વાત આપણે કરીએ, શ્રીજી મહારાજે આપણા દરેક માટે પ્રોમિસ આપ્યું છે, પ્રતિજ્ઞા કરી છે, મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું, બિરુદ મારું એ ન બદલે તે સર્વે જનને જણાવવું. મહારાજ પૃથ્વી ઉપર રહ્યા ત્યાં સુધી આ બિરુદ અનેક વખત સાકાર થયું. કોઈ પણ ભક્ત મૃત્યુ પામવાની તૈયારી હોય, મહારાજ એમને દર્શન આપે, અક્ષરધામમાં લઈ જાય. અમદાવાદના પ્રાણવલ્લભ નામે વિપ્ર ત્યાં કુંભમાં ગોદાવરી તીર્થમાં સ્નાન કરવા ગયેલા અને એમાં મરકીનો રોગ, પ્લેગનો રોગ લાગુ પડ્યો અને એમાં મરવાની ઘડી આવી. શ્રીજી મહારાજે દર્શન આપ્યા અને કે પ્રાણલાલ, શું ઈચ્છા છે? મહારાજ, બીજી તો કોઈ ઈચ્છા નથી, પણ લોકો એમ માનશે કે બીજા મર્યા એમ પ્રાણલાલ મર્યો, આપ તેડવા પધાર્યા છો એ કેમ ખબર પડશે?
મહારાજ કે તું દેહમાં પાછો જા, બધાને કહીને આવી જજે. હા, ચિતા ખડકાઈ ગયેલી, સળવળ્યા એટલે દોરડા ખોલી નાખ્યા, લાકડા સાઈડમાં મૂકી દીધા. આ બેઠા થયા, બધાની સામે જોયું, બધા એની સામે જોવા માંડ્યા. એણે કહ્યું કે જુઓ, swaminarayan ભગવાન મને તેડવા પધાર્યા હતા, હું હવે ધામમાં જાઉં છું, પણ તમે બધા ધૂન બોલો. અને swaminarayanની ધૂન શરૂ કરી, ધામમાં જતા રહ્યા. તો અક્ષરધામ આપણા હાથમાં છે. મૃત્યુ માથે પગ દઈ અક્ષરધામમાં લઈ જાય એવા સત્પુરુષો આપણને મળ્યા છે. એ સત્પુરુષમાં દ્રઢ પ્રીત કરી, દ્રઢ હેત કરીએ તો આપણે અક્ષરધામમાં જ બેઠા છીએ.